નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau નગરપાલિકામાં કાયમી ચીફ ઓફિસરની નિમણૂક કરાતી ન હોવાથી શહેરીજનો મુશ્કેલીમાં. ભચાઉ નગરપાલિકામાં વહીવટદાર શાસનની સાથે મુખ્ય અધિકારીનું પદ લાંબા સમયથી ઇન્ચાર્જ અધિકારીના હવાલે હોવાથી અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. અહીંની નગરપાલિકાના કચેરીના નસીબમાં મુખ્ય અધિકારીના પદે ઇન્ચાર્જ અધિકારી જ રહ્યા છે. કાયમી મુખ્ય અધિકારી ભાગ્યે જ મળ્યા છે. હાલમાં ભચાઉથી 140 કિલોમીટર દૂર માંડવી સુધરાઈના ચીફ ઓફિસરને ભચાઉ સુધરાઈનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, જેના કારણે ઘણા સમયથી અધિકારી આવતા નથી. આ સમસ્યાના કારણે અરજદારોને કામ માટે ભારે મુશ્કેલી વેઠવી પડે છે. જન્મ મરણના દાખલા, લગ્ન નોંધણી, મિલકત ટ્રાન્સફર, નળ જોડાણ, બાંધકામ મંજૂરી સહિતની પરવાનગી મુખ્ય અધિકારીની સહીથી જ થતી હોય છે. ભચાઉમાં આ પદે કાયમી અધિકારીની તાત્કાલિક નિમણૂક કરવા ભચાઉ લોહાણા મહાજનના મંત્રી અશ્વિન ઠક્કરે રજૂઆતો કરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.